ડભોઈ શહેર ગ્રામ્ય વિભાગીય કચેરી એમજીવીસીએલ ખાતે લાયન માન ડે ની ઉજવણી મહાનુભાવની ઉપસ્થિતિમાં કરવામાં આવી આજ રોજ ડભોઈ શહેર ગ્રામ્ય એમજીવીસીએલ કચેરી ખાતે લાયન માન ડે 2025 ની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે વડોદરા જિલ્લા કેળવણી મંડળના મુખ્ય પ્રમુખ અને ભાજપ પ્રદેશ સમિતિના સભ્ય શશિકાંત ભાઈ પટેલ તથા વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિન ભાઈ વકીલ વગેરે હાજર રહ્યા હતા જેઓએ દીપ પ્રગટાવી પ્રસંગને અનુરૂપ શબ્દોની સુશોભિત કરેલ અને શહેર ગ્રામ્યના તમામ સ્ટાફની કામગીરીને શબ્દોથી તેમજ કર્મચારીઓને પ્રસન્ન કામગીરી કરવા બદલ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આજના પ્રસંગે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કાર્યપાલક ઇજનેર आरपी ઝવેરી नायब કાર્યપાલક इजनेर वनराज सिंह सोलंकी पराग भाई पटेल राफेलिया भाई तमाम માં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને તેઓ તમામને શૂન્ય અકસ્માતના શપથ લીધા હતા મહિલા કર્મચારીઓ દ્વારા તમામ લાઇન સ્ટાફને તિલક કરી બહુમાન કરેલ આ કાર્યક્રમના સફળ આયોજન બદલ નાયબ ઇજનેર દ્વારા તમામનો આભાર માન્યો હતો રિપોર્ટર વિવેક જોશી ડભોઈ આજે ચાર માર્ચના રોજ લાઇન બે ડેની ઉજવણી થઈ રહી છે તેમાં વીજ કંપનીના લાઇન સ્ટાફ ભાઈઓ જે પ્રશંસ પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છે તેઓને બિરદાવવા માટે ખાસ પ્રોત્સાહન આપવા માટે આજે આ દિવસની અમે ઉજવણી કરી રહ્યા છે આજ રોજ આ ઉજવણી માટે અમારી સાથે મહાનુભાવોમાં શ્રી અશ્વિનભાઈ તેમજ શશિકાંતભાઈ સહભાગી થયા છે અને અમે આની સાથે સાથે મેડિકલ ચેકઅપ કેમ્પ હેલ્થ ચેકઅપ કેમ્પ અને બેન્કિંગ સેવા પણ એનો પણ કેમ્પ અમે રાખવામાં આવેલ છે આ આ આ કેમ્પ અને જે આયોજન કરેલું છે એ અમારી ડભોઈ ટાઉન પેટા વિભાગીય કચેરી અને ડભોઈ રૂરલ પેટા વિભાગીય કચેરી દ્વારા ડભોઈ ડિવિઝનના કમ્પાઉન્ડમાં આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે